આપણે ઉપરકોટમાં એક આપણે ફરતા ફરતા આપણને એક કાકા મળ્યા છે, જે આપણને થોડીક આ મહેલ વિશે માહિતી આપશે. શું છે આ મહેલનો ઇતિહાસ અને કેટલા વર્ષ પહેલાંની સ્થાપના, શું બન્યું હતું, આમાં કોના લગ્ન થયા હતા, કોને મહેલ બંધાયો હતો, એના વિશે આપણને કાકા થોડીક માહિતી આપશે. તો આપણે માહિતી લઈશું કાકા પાસેથી. કાકા, મહેલ કોને બંધાયો હતો કાકા?
મહેલનો ઘણો ટાઈમ થયો છે. અહીંયા 108 રાજા રાજ કરી ગયા છે અને આ રાણક દેવીનો મહેલ કહેવાય છે. અને અહીંયા રાણક દેવીની ચોરીયું છે, એમના બે દીકરા હતા. અને જ્યારે રા ખેંગાર મરાણો ત્યારે એવું કહેવાય છે કે રાણક દેવીએ અહીંયા ઊભા ઊભા રા ખેંગાર આપણે ગરવા ગિરનારને કીધું હતું એ કે આ રા ખેંગાર આ ગામ ધણી મર્યો ને તું કેમ અડગ ઊભો હું? ત્યારે આપોઆપ આ જે અત્યારનો જે આ પર્વત રહ્યો એની મેળાએ ખભીળો હતો. એમ આ જે પર્વત રહ્યો ગિરનાર એ ખભીળો હતો. આજની તારીખમાં અહીંયા તમે જાઓ અંબાજી એટલે અહીંયા રાણક દેવીના થાપા છે. એવું કહેવાય છે કે આ મહેલમાં ઊભા ઊભા રાણક દેવીને હાથ લાંબા કરી અને એનું સતીત્વપણું દેખાડ્યું હતું બહાર, અને અહીંયા ઊભો રહ્યો હતો. અને આ 108 રાજા જેવા રાજ કરી ગયા છે. એમાં અત્યારે તો જૂની પેઢી તો ઘણા છે, પણ આ રા નવઘણ, રા ખેંગાર એ બધા આઈના રાજવાળા છે. 108 રાજા જેવા ટોટલ રાજ કરી ગયા હતા. અને આમ ગણો એટલે તો આ ઘણો ઘણો એટલે ઘણો જૂનો ઇતિહાસ છે આ મહેલનો.
એટલે પછી કાકા, જે આજે આમાં એમ કહેવાય છે કે આ મહેલની માલ પર આપણે ફરતો ફરતો જે આ દ્રશ્ય જોયું છે એ શિલ્પીકારોએ બનાવેલું છે કે સિમેન્ટ ઈંટોના પથ્થર દ્વારા આજના સમયમાં બનેલું છે?
આજના સમયમાં રિનોવેશન કરી અને સરસ બનાવેલું છે, પણ છે જૂનું જ તે, પણ રિનોવેશન કરી અને આ બધું સરસ કર્યું છે કે જેથી પબ્લિકને ખબર પડે એમ કે આપણો અહીંયા આવો ઇતિહાસ છે ને આટલા એટલા અહીંયા રાજા રાજ કરી ગયા હતા.
એટલે કાકા, જે આજે એમ કહેવાય છે કે અહીંયા જે રાણક દેવીના લગ્ન થયા હતા અને સોરી હતી જે મંગળ ફેરા ભર્યા હતા, એવો કાકાનો ઇતિહાસ કાંઈ પણ એમાં કાંઈ રહસ્ય છુપાયેલું?
આ મહેલની અંદર આ ચારે ચાર છે એ રાણક દેવીના લગ્ન થયેલા ચોરીની સાક્ષી રૂપે છે. ચારે ચાર રહ્યા ને તે એ ચારે ચાર જુઓ ત્રણેય મહેલમાં છે.
Thank you કાકા, માહિતી આપવા બદલ ખૂબ ખૂબ આપનો આભાર.
જય માતા.
ઊંચો ગઢ ગિરનાર ને વાદળથી વાતું કરે, હે આ તો મોર તારા ખેંગાર. અરે રે તું ખરડી ખાંગો ના થયો. મોકોળ મોકોળ મારા આધાર, ચોસલા કોણ ચઢાવશે, એ આ તો ગયા ચડાવન હાર, એ જોને જીવતા જાતન આવશે.